નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ડાંગ જિલ્લાના કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ હલ્લાબોલ. ડાંગ જિલ્લા કોંગ્રેસ દ્વારા શિક્ષણ વિભાગની બેદરકારીના આક્ષેપ. જિલ્લા પંચાયત હસ્તકની 14 આદિવાસી કુમાર અને કન્યા છાત્રાલય બંધ થતા વિરોધ. કન્યા છાત્રાલય બંધ કરવાના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદન સાથે આગામી 8 દિવસમાં યોગ્ય નિકાલ નહીં આવે તો તાળાબંધીની ચીમકી.
નમસ્કાર. આજે અમે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. હવે આ આવેદનપત્ર માટે ખાસ વસ્તુ એ છે કે જિલ્લા પંચાયત હસ્તકની 14 જેટલી સરકારી કુમાર અને કન્યા છાત્રાલયો આજે બંધ પડી છે અને એમાં એ બંધ થવા પાછળ જિલ્લા પંચાયતની ઘોર બેદરકારી કહી શકાય. કારણ કે જ્યારે આ વાત કરીએ કે બાળકોના શિક્ષણની, એક બાજુ સરકાર જ્યારે શિક્ષણમાં આટલું ભાર આપે છે, મોટી મોટી જાહેરાતો કરે છે અને તેનાથી વિપરીત 2575 હેડ હેઠળ કોંગ્રેસની સરકારથી કહી શકાય 1971થી જે સરકારી છાત્રાલયો ચાલતી હતી એમાં ગ્રાન્ટ ફાળવવાનું આજની આ ભાજપ સરકાર ભૂલી ગઈ છે. એમાં મુખ્યત્વે જો વાત કરવામાં આવે તો ડાંગ જિલ્લા પંચાયત એની જવાબદારી છે, એના ચૂંટાયેલા તમામ સભ્યોની જવાબદારી છે. કારણ કે જ્યારે મોટા મોટા તાઇફાઓ કરવા હોય ત્યારે તો એ લોકોને બધું યાદ આવે છે, નાની નાની વસ્તુઓની ખરીદી એ લોકોને યાદ આવે છે, પરંતુ આવતીકાલનું ભવિષ્ય એવા જે બાળકો છે એમને કઈ રીતે ભૂલી શકે છે? અને તેના માટે જ અમે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. પરંતુ દુઃખની વાત એ પણ છે કે જ્યારે પણ કોઈ આવેદનપત્રની વાત આવે તો કલેક્ટરશ્રી મળતા નથી, અમારે આજુબાજુ જઈને આવેદનપત્ર આપવું પડે છે. તો એના પરથી આ જાણી શકાય છે કે આ તંત્ર કેટલા કઈ કઈ રીતે ચાલી રહ્યું છે. અને આજે જ્યારે વાત કરીએ છીએ સાપુતારાની વાત કરો તો હવે આજે જઈને જોશો તો કરોડોનો ડોમ બની રહ્યો છે, એના માટે સરકાર પાસે પૈસા છે, પરંતુ મારા ડાંગના આદિવાસી બાળકો 700થી વધુ બાળકો આજે રઝળી પડ્યા છે, એ લોકોના શિક્ષણનો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થઈ ગયો છે. તો તેના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને હવે જો આ સમસ્યાનો સુખદ નિરાકરણ ના આવે તો આવનારા 15 દિવસ પછી ડાંગ જિલ્લા પંચાયત અને શિક્ષણ અધિકારીની કચેરીને તાળાબંધી કરવાનું એલાન આજે અમે કરી રહ્યા છીએ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.